પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે મકરપુરા પોલીસ હદ મથક વિસ્તારમાં આવેલા ઘાઘરેટિયા નજીક કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ દ્વારા પગારદાર માણસો રાખીને એક મકાનમાં વિદેશી શરાબનો જથ્થો ભેગો કરેલો છે, જે શરાબના જથ્થાની હોમ ડિલિવરી કરવા માટે ટુ વ્હીલર વાહન પર પગારદાર માણસો ધક્કા ખાય છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈને દરોડો પાડતા કૃષ્ણનગરમાં આવેલા એક મકાનમાં વિદેશી દારૂની વોડકા બિયર સહિતની 3124 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી બુટલેગર વિપુલ પંચાલ દ્વારા નોકરી પર રાખવામાં આવેલા નરેશ પરમાર તેમજ રાજુભાઈ બારિયાની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર વિપુલ રમેશભાઈ પંચાલ રહે કૃષ્ણનગર ઘાઘરેટિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી એક જ્યુપિટર મોપેડ, બે મોબાઈલ ફોન, રોકડ રકમ તેમજ શરાબનો જથ્થો મળીને 7,83,229 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે.